નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. એકત્રીસ મે બે હજાર પચીસને શનિવાર. તમે માનો કે ના માનો, પરંતુ આવતા ત્રણ મહિનામાં આ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જવાનું છે. મોંઘી કાર લઈને ફરવા નીકળશો. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. તમે કામને લઈને ખૂબ જ ચિંતિત હોઈ શકો છો, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે તમને ભૂતકાળમાં કરેલા કામના સારા પરિણામો મળશે. પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને તમારી આવક પણ વધશે. ઓફિસમાં થોડી સાવધાની રાખો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. કોઈની સાથે દલીલ ના કરો મિત્રો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે દિવસ અનુકૂળ રહેવાનો છે. તમે ભવિષ્યમાં મોટી યાત્રાની યોજના બનાવશો. એટલું જ નહીં, તમે તમારા ઘર કે દુકાનનું બાંધકામ શરૂ બાંધકામ શરૂ કરવાનું વિચારી શકો છો. તમારા મનમાં સારી લાગણીઓ આવશે અને તમે ખૂબ જ હળવાશ અનુભવશો. તમારા પ્રિયતમ તમારા હૃદયના રહસ્યો તમને જણાવશે. આ રાશિના પરિણીત લોકો તેમના જીવનસાથી સાથે નિકટતા નિકટતા વધારશે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. એટલું જ નહીં, માનસિક તણાવને કારણે તમે ખૂબ જ પરેશાન રહેશો અને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું પડી શકે છે. જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ તમને ઘણું સારું લાગશે. કામમાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આર્થિક લાભ થવાની શક્યતા છે મિત્રો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે.
જો કે, વ્યવસાય કરનારાઓ માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. ઉપરાંત, આજે તમારું પ્રેમ જીવન પણ ખૂબ જ સારું રહેવાનું છે. પરિણીત લોકો તેમના જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકે છે. કામમાં તમારી સ્થિતિ મજબૂત રહેશે અને કેટલાક કામ તમારી સલાહથી પૂર્ણ થશે. નવા કામ કરવા માટે આ એક ઉત્તમ સમય છે મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ હવે દૂર થશે. એટલું જ નહીં, આવતીકાલે તમારી આવકમાં પણ વધારો થશે અને કામમાં સફળતા મળશે અને પરિવારની પ્રગતિ માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. તમને સમાજમાં માન મળશે અને તમને કોઈ ધાર્મિક કાર્યમાં યોગદાન આપવા બદલ પુરસ્કાર પણ મળી શકે છે મિત્રો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેવાનો છે. તમારા મહત્વપૂર્ણ કાર્યમાં અવરોધોને કારણે તમે ખૂબ ખૂબ જ અસ્વસ્થતા અનુભવશો અને આનાથી તમારી માનસિક ચિંતાઓ પણ વધશે. તમારું ધ્યાન તમારા જીવનસાથી પર વધુ રહેશે. તમારું તેમજ તમારું તેમજ મન તમને કામ પર જીત અપાવશે અને તેના આધારે તમે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશો. વ્યવસાય કરનારાઓ માટે નિષ્ણાતની સલાહ ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેશે. તમે તમારા બાળકોને ઘણો પ્રેમ આપશો. એટલું જ નહીં, લગ્ન જીવનમાં પરિસ્થિતિ ઘણી હદ સુધી નિયંત્રણમાં રહેશે અને તમારા બંને વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓ ઓછી થશે. તમારા પરિવારના વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવે છે. પરિવાર સાથે સમય વિતાવો મિત્રો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. પરિવારનું ખાસ ધ્યાન રાખો. તમારી આવક સામાન્ય રહેશે અને ખર્ચ પણ જરૂરિયાત મુજબ રહેશે. પરિવારના નાના સભ્યો વચ્ચે ઝઘડા થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં તમારે મધ્યસ્થી કરવી જોઈએ. કામમાં તમારા પ્રયત્નો રંગ લાવશે અને તમને કામમાં ખૂબ સારા પરિણામો મળશે. પ્રેમ જીવનમાં રહેલા લોકોને તેમના પ્રિયજનોનો સહયોગ મળશે અને પરિણીત લોકો તેમના જીવનસાથી સાથે મહત્વપૂર્ણ બાબત પર ચર્ચા કરીને રસ્તો શોધી કાઢશે.
ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે, પરંતુ મુસાફરી કરવાનું ટાળો. મુસાફરી માટે ખરેખર અનુકૂળ નથી લાગતું. તમારું સ્વાસ્થ્ય થોડુંક નબળું હોઈ શકે છે. હાલમાં તમારે તમારા ખાવા પીવાનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પારિવારિક વાતાવરણ ખૂબ જ સારું રહેવાનું છે. બુદ્ધિ અને કાર્યક્ષમતા કામમાં આવશે. પ્રેમ જીવનમાં ખૂબ જ તણાવપૂર્ણ સમય આવવાનો છે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હકીકતમાં તમે તમારી જાત પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમે તમારી ઈચ્છાઓને પ્રાથમિકતા આપશો અને તેના માટે સંપૂર્ણ પ્રયાસો પણ કરશો. કામમાં કામના સંબંધોમાં તમને ખૂબ સારા પરિણામો મળશે અને તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. આ દિશામાં કરવામાં આવેલા પ્રયત્નો ફળદાયી રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. એટલું જ નહીં, તમારા કામમાં આવતા અવરોધો દૂર થશે. મિત્રો, આ સમયે તમારી સ્થિતિ સુધરશે અને તમારામાં આત્મવિશ્વાસ વધુ રહેશે. પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે અને મનોરંજનનું વાતાવરણ રહેશે. તમે તમારા પ્રિયજનોને ખુશ રાખવા માટે ઘણા પ્રયત્નો કરશો અને તેમના માટે સરપ્રાઈઝ પ્લાન કરી શકો છો. મિત્રો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ ખૂબ જ શુભ રહેશે. તમારી આવક વધશે, જે તમને ખુશ કરશે. તમારી આવક વધશે, ખર્ચ વધશે. કામના સંદર્ભમાં તમને ખૂબ જ સારા પરિણામો મળશે. પ્રેમ જીવનમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવતીકાલે તમારા પ્રિયજનોને તમારી યાદ આવશે. પરિણીત લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેશે. જીવનસાથી સાથે કેટલીક ગેરસમજણો દૂર થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.